જય માતાજી. મિત્રો, મારા તમારા જીવનમાં એક એમ કે સૌથી પહેલાં આપણે જન્મ લીધો પછી સમજવા શીખ્યા તો સૌથી પહેલાં મોટા શહેરમાં સૌથી પહેલાં કયા શહેરમાં ગયા? જીવનમાં સૌથી પહેલાં આપણે જેને હિન્દીમાં ચલચિત્ર કે ફિલ્મ છે એ સૌથી પહેલાં આપણે કઈ જોઈ? એટલે કોકને યાદ રહે, કોકને ન રહે. મને યાદ છે કે મને 64 વર્ષ થયા, સૌથી પહેલાં કઈ સિનેમા મેં જોયેલી એ આજે મારે આપણે વાત કરવી છે. મૂળ તો આ બેઠા બેઠા ટાઈમ પાસની વાતો છે. મિત્રો, મારી જન્મભૂમિ થરપારકરમાં તો ફિલ્મનો કોઈ સવાલ નથી, કારણ કે ન ટોકીઝ હોય ન બીજી, અને ક્યાંક કોઈ સરકારી વાહન આવીને દિવાલ ઉપર કે બતાવતો હોય અલગ વાત છે. એ મેં તો જોયેલી, પણ એ નગર પૂરતી હશે, ક્યારેક આવતો હશે કોઈ જાહેરાત છે કે આ છે કોઈ સાવચેતી માટે. પણ થરપારકરવાળા સિંધમાં જતા એ જોઈ આવતા હશે. તે વખતે હું તો 13-14 વર્ષનો, અને સિંધમાં ભગવાને સિંધ વાવડી એ નથી, એમના થરપારકરમાં જ રહ્યા. થરપારકરના ગામ, અમારા ચારણોના ગામ, એક લાકડખડીઓ સિવાય બધાય ગામ મારા જોયેલા, કારણ કે મારા કને ઊંટ હતો. અવારનવાર અમારે જ્ઞાતિ તેડું હોય ને એને નાત કે, એટલે બીજા જતા હોય ભેગું ઊંટ માથે હું જતો મારો ઊંટ લઈને. પણ મિત્રો, વાત આજે કરવી છે આપણે, મેં જિંદગીમાં કઈ ફિલ્મ સૌથી પહેલાં જોઈ? મિત્રો, 1971માં ભારત આવ્યા અને સોયગામ કેમ્પમાં દાખલ થયા. સોયગામમાં તો કોઈ ટોકીજ નહીં અને સસ્તાઈનો જમાનો, પણ પૈસો ન મળે.
પણ 1972ની શરૂઆતમાં લગભગ હો, એ એક મહિના બે મહિનાનો કદાચ ફરક લાગે ભલે, હું થરાદ ગયો. થરાદ, કારણ કે થરાદ કેમ્પમાં પણ અમારા સંબંધી રહે. થરાદ ગયો અને થરાદમાં વિજય ટોકીજ, એમાં મારી જિંદગીની પ્રથમ ફિલ્મ મેં જે જોઈ, પણ એનું નામ બહુ જબરદસ્ત. એ નામ અમને 1971માં પાકિસ્તાનથી આવેલાઓને બહુ સારું લાગે એવું, કારણ કે ફિલ્મનું નામ હતું કારવાં. કારવાનો મતલબ છે એક જૂથમાં જે ટોળું જતું હોય એને કારવાં કહેવાય. એ કારવાં ફિલ્મ સૌથી પહેલાં મેં જોયેલી. હવે એમાં હીરો હિરોઈનની તો ખબર નથી કોણ હતા, પણ એ વખતે એના એક બે ગીત, અત્યારે જ્યાં સુધી રેડિયા હતા, અત્યારે તો મોબાઈલ આવે, એમાં ક્યારેક એ ગીત વાગતું હોય એટલે મને એ જૂની યાદ તાજી થાય કે આ કારવાં ફિલ્મનું છે. તો મિત્રો, તમે તમારા જીવનમાં સૌથી પહેલાં કઈ સિનેમા જોઈ, કયા શહેરમાં જોઈ, કેટલી વર્ષની આપની ઉંમર હતી, તો જરા કોમેન્ટમાં બતાવજો. આ તો કોઈ કથા વાર્તા નથી, પણ બેઠા બેઠા સવારનો પહોર છે અને બેઠા બેઠા મેં તો હાલો ને મિત્રોને કંઈક યાદી કરીએ. તો મિત્રો, ફરી મળીશું કોઈ બીજી વાતમાં, ત્યાં સુધી જય માતાજી.